હા, તો જો અમે આયો તો એકન અમાર મોરવાઈ ના એકન મહેમાન ગતિ આયો તો અને જઈ જમવાનું આજે અમારું ઓયકન રાખ્યું છે, બરાબર.
આ જો બીજા કરે
તો આ જુઓ
બધે કરો.
ભાઈ વડો બનાવું છે તે અમે થોડી થોડી મદદ કરીએ ઈવોને, કારણ કે હું અમે બેસી રહીશું, કોઈ કોમ નહીં મારે. તો બેઠે બેઠે હું વડો પેલો ગોળ ગોળ કરી આલું, પતાડી દેશું શાંતિથી. અને આ ઈવોનું આ ઘર છે જો આઈ રહ્યું. હા, ખાસા દાડા પછી બહાર નીકળીને મને થોડું સારું લાગ્યું, ખબર મારું મગજ ફ્રેશ થઈ ગયું એકદમ. તાઈને ઘરમાં ઘરમાં કંટાળ્યો, શું કરવાનું, એટલે થોડા બહાર નીકળ્યો. ચલો હવે હું વણવા બેહું.
હા, એકલો સીતાને
નહીં તો મમ્મી છે, પણ મમ્મી ઢોરવાનું કરે.
ઢોરાનું કરે બાપડા એ.
હા
કે ભાઈ નોકરી છે કા કે ઘેર આવો હોજે?
હા, એ તો ગાંધીનગર. ના ના આવે, એ ઘેર ના આવે, ખાલી શનિ રવિ પંદર વીસ દારે આવે.
નહીં આવતા? આવે.
ખાસું આગું તો.
લાકડું પર
જો ભાઈ વડો માટે અમે આવી રીતે ગોળ ગોળ વણી દીધો છે અને આ રહ્યો પૂરીઓ માટેનો ગોળા કરીને મૂક્યા છે અને ઓયકન તેલ મૂક્યું છે ભાઈ, જુઓ હમણાં તરાઈ જશે બધું ફટોફટ.
તળી જશે હમણાં. પેલા તારે ઉતારવા આય.
આખું ઈવાનું ઘર છે ભાઈ, બરાબર. આ રહ્યું પાછળ જુઓ તમે, પેલ બાજુ જુઓ, ઓકે, એ ઈવાના ભાઈનું ઘર છે, બરાબર. અને આ બાજુ ઈવાનો તબેલો છે મોટો બધો. આછું આછું દેખા ભાઈ, અંધારું થઈ જશે ને તો. હમ તો એ જો ઈવાનો તબેલો ભાઈ. હા, એ તો આવું છે અમારા કોક મોરવાઈનું ઘર. અને મસ્ત મજાનું જમવાનું બમવાનું બનાવી દીધું છે, મતલબ હજી બને છે, બનાવી નહીં દીધું, બને છે. બસ મોડા ઘેર જવામાં આવશે. આજ તો એકણ ધોમા નાખ્યા છે હું એટલે. ઓ માતાજી, સાચું કહું, ખાસા દિવસે ભાઈ બહાર નીકળીને મારા દિલને એટલો શકૂન મળ્યો હોય. તમે જુઓ તો પેલું ઘરમાં ઘરમાં છે ને આમ આમ જેલ જેવું થઈ ગયું હતું મને. તો આજે હું ખાસા દિવસે ભાઈ ઘેરથી બહાર આવીશું ને તેટલું મારું મને આમ શકૂન, આમ માઇન્ડ ફ્રેશ થઈ ગયું છે મારું. અને આ અમારા મોરવાઈનું ઘર છે, જેને મારું મતલબ મારું હગું જેને કરાવ્યું હતું ને, આ ઈવાનું ઘર છે. ઓકે, હાલ હું ધાબા પર આવીશું પટ્ટા મારવા માટે. હમ ઈવાનું ખેતર છે, હું તમને બતાવું. અને આજે ભાઈ વકન જમી વમીને પછી શાંતિથી જવામાં આવશે. તો આ જુઓ, ઓહ, કપા ઓકે, કપા વાયા છે ભાઈ હોય અને ખાસા મોટા મોટા કપા તો થયા છે. આવા તો અમારે નહીં થતા ભાઈ કપાસ. જોજો, કેટલા મોટા મોટા કપા થયા. હવે કણ એટલું ખુલ્લું વાતાવરણ છે. આ જુઓ, ખાસા બધા ઓબાસ અને આ બાજુ એ બધો ઝાડ જ ઝાડ છે. તમે જુઓ ચારે બાજુ યા હમ ચારે બાજુ મસ્ત મજાનો ઝાડ જ ઝાડ છે. શમ કે ખેતરમાં રહેશે ને તો એના લીધે વાતાવરણ એકદમ ખુલ્લું છે, ઠંડુ પણ છે, મજા આવે એવું. તમને મતલબ બિલકુલ એ કંટાળો ના આવે હોય કણ તમારો આખો દિવસ ચમ જતો રહે ને તમને ખબર જ ના પડે. ને જે હોય કણ તો આવી રીતે આવી જગ્યામાં આપણે રહેતા હોઈએ ને તો વિડીયો બનાવવાનો તમારે જેટલા ટોપિક જોતા હોય ને એટલા મળે. શમ કે ગામડાની ભાઈ મજા જ અલગ છે. હોય કણ તમે કોઈક રોધો, ખેતરમાં એમને ઓટો મારવા જાઓ ને તો એ મસ્ત મજાનો વિડીયો બની જાય. અને તો હું ગામમાં રહું છું, ઓકે. આમ આ અમારા ગામથી થોડું આઘું છે. ગામનું નામ છે ગોલવંટા, ઓકે. તો હું ગોલવંટામાં આવીશું હાલ. તો અમારું ગોમ અંદર છે, તો એ કણ ગોમની અંદર રહીએ એટલે શું એ ખુલ્લું જ નહીં, બધું પેક ફીટ ફીટ બધું રોડ ઉપર જ ઘર હોય એટલે શોકન જવાનું એવું છે. અને ખાસું બધું છે, પણ હું નેચે જઈને તમને બતાવું. હાલ તો બસ ઉપર થોડી વાર રહું, ઓટા મારું, પછી જઈએ. હા, હડ હડ ભાઈ, અંધારું થઈ જશે તો થોડું એવું એવું દેખાશે. ઓબાસી જુઓ, આવી રહ્યા મોટા મોટા ઓબાસ. આ ઈવાના ઘરનો પાછળનો ભાગ છે ભાઈ. હું શાના આવી, મતલબ રક્ષાબંધન ઉપર આવી હતી હો. આ ઈવાની કુંડી છે ભાઈ, કેટલું બધું પાણી ભર્યું જુઓ. ટોસ્ટ બાસ, આમાં નાવાની મજા આવે. અમારો છોકરો નહીં નકર બધો તૂટી પડ્યું આમાં અજમો નાવા માટે. તો કે પાણીની સગવડ ફૂલ ફાસ છે. પેલ બાજુ એ કુંડી છે ભાઈ, અને આ ઈવાના ભાઈનો તબેલો છે ભાઈ. હા, જુઓ, અંધારું આવે છે પણ ચલેગા ના. જુઓ, અમારે આવો શેડ બના. આ તો ભાઈ આવો તબેલો અમારે બનાવવાનો છે. જુઓ, દેખાય? સેમ ટુ સેમ આવો પત્રો નાખી દેવાનો અને બે બાજુ દિવાલો ચણ દેવાની, એટલે ઢોર છે ને શાંતિથી અંદર રૂ ખાવા પીવાની મને મજા આવે ને જલસા પર. હમ હમ જો વણવા બેઠી છું હું ભાઈ. પૂરીઓ વણાઈ દઈએ તાણ હમણાં રોધાઈ જશે. જુઓ, હું વાર લાગે રોધ તો. આ બેઠો ના રોધવાનું એવું બૈરોને એવું લેડીસોનું કોમ એટલે ફટાફટ થાય ભાઈ.
ભાઈ, આ મજીબાઈ નો આવશે મોય હો કે.
કઈ રહ્યું મની ભાઈ ક્યાં? તમે બિલાડી બતાવું મસ્ત. બીવાતી ના બકા. આઈ રહી જુઓ, કોક કે છે મને. હું કયો હો? મ્યાઉ મ્યાઉ મ્યાઉ. <laughs> જોજો, વાતો કરે મારા ગાડી.
રાહુલ
<laughs> હા, આઈ રહી જુઓ ભાઈ, આગી આગી.
તો જો ભાઈ, અમે અમારા મોરવાઈના અહીંથી વાયકણ આવી જઈએ પાછા ઘેર અને હાલ લઈને બેઠા છીએ. આ મેદીનું પણ ફ્રીજમાં મેલ્યો હતો તો કાઠો નહીં થયો જોઈએ હવે. હા, તો ભાઈ, અમે મેદી મેલી છીએ અમારા ડાઈ ભાભીને, બરોબર? તો એ મસ્ત મજાની મેદી મૂકી દઈએ, કાલ દિવાળી છે એટલા માટે. અને આઈડિયા બ્લોગને આપણે આટલું જ રાખીએ છીએ. તમને મારો વિડીયો ગમ્યો હોય તો ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો અને કમેન્ટ પણ કરી દેજો. હો, આવજો, રાધે રાધે.